નમસ્કાર મિત્રો, જય ગિરનારી. સ્વાગત છે બધાનું ફરી એક નવા વિડીયોમાં. આજના વિડીયોમાં જાણીશું ગિરનાર પરિક્રમાના ચાર ધામ વિશે અને આ ચારેય ધામની આજે આપણે ઐતિહાસિક વાતો કરવાના છે. મિત્રો, આ ચાર ધામ વિશે જે લોકોએ પરિક્રમા કરી હશે તેને પણ કદાચ એમના તથ્ય વિશે ખબર નહીં હોય અને જે લોકો પરિક્રમામાં ગયા નથી તે લોકોના મનમાં ઘણા બધા પ્રશ્ન હશે. તો આપણે આજે ચારે ચાર ધામની આજે સંપૂર્ણ વાત કરવાના છે. તો જો તમે લોકો ચેનલ ઉપર નવા હોય તો ચેનલને કરી દેજો સબસ્ક્રાઇબ. ચાલો આપણે વિડીયોની શરૂઆત કરીએ. તો મિત્રો, 36 કિલોમીટરનું અંતર કાપી અને ચાર ધામની પરિક્રમા કરવામાં આવે છે, જેમાં દર વર્ષે 10 થી 15 લાખ લોકો એકી સાથે જોડાય છે. અને આમના ધામની આપણે વાત કરીએ તો ગિરનારની પરિક્રમા જ્યારે શરૂ થાય છે ત્યારે પહેલું ધામ આવે છે ઝીણા બાવાની મઢી. ગિરનારના ઘટાદાર અને લીલાછમ જંગલ વચ્ચે ઝીણા બાવાની મઢી આવેલી છે અને આ ઝીણા બાવાની મઢી અને આ જગ્યા દરેકના લોક હૈયે વસેલી છે. ગિરનારના ઝીણા બાવાની મઢીની ઐતિહાસિક વાત કરીએ તો આ જુનાગઢથી આશરે 15 થી 17 કિલોમીટરના અંતરે આવેલી છે અને આ પવિત્ર જગ્યા એ ગિરનારની ગોદમાં બિરાજમાન છે. પહેલાના સમયમાં અહીંયા કોઈ પણ પ્રકારની સુવિધા હતી નહીં, માત્ર નાની એવી ઝોપડી હતી અને આ ઝોપડી ઉપર પતરા હતા અને આ જગ્યાએ ઝીણા બાવાએ ઘણા વર્ષો સુધી તપસ્યા કરી હતી. મિત્રો, ઝીણા બાવા પાસે ઘણા બધા સાધુ સંતો આવતા હતા અને અહીંયા ચા, પાણી, નાસ્તો કરતા હતા. એક દિવસ વાત કંઈક એવી બને છે કે દત્ત ભગવાનના છેલ્લાએ ઝીણા બાવાની મસ્કરી કરી અને એમ કીધું કે તમે તો શરીરમાં ખૂબ જાડા છો, તો તમારું નામ ઝીણા બાવા કેમ પડ્યું? ત્યારે ઝીણા બાવા કહે કે મારું નામ તો પંચે રાખ્યું હોય, મેં કઈ નામ મારું થોડું રાખ્યું હોય. ત્યારે આ સાધુ કહે છે કે ચાલો વાંધો નહીં, તમારું નામ ઝીણા બાવા, તો અમને કંઈક એવો ચમત્કાર બતાવો કે અમે તમને માની લઈએ. ત્યારે ઝીણા બાવા કહે છે કે ચમત્કારનો કોઈ ચોક્કસ સમય હોય છે અને જ્યારે સમય આવશે ત્યારે ચોક્કસથી તમને ચમત્કાર હું બતાવીશ. એક દિવસની વાત છે, ઝીણા બાવા સાથે સાધુઓ અને દત્ત ભગવાન બેઠા હતા અને આ બધા બેઠા બેઠા ચલમ પીતા હતા. અને આ બધી ચલમ હજી પણ જ્યારે આપણે ઝીણા બાવાની મઢીના અંદર દર્શન કરીએ ત્યારે બધી ચલમ આપણને જોવા મળે છે. અને મિત્રો, ઘટના કંઈક એવી બને છે કે ઝીણા બાવા બધા સાધુઓને કહે છે કે આ ચલમ ખાલી કરી નાખો અને એમની અંદર જે રેતી છે એ રેતી પણ બધી ખાલી કરી નાખો. અને જ્યારે સાધુઓ આ ચલમ ખાલી કરે છે ત્યારે ઝીણા બાવા અચાનક ગાયબ થઈ જાય છે અને આ ચલમમાંથી અંદરથી નીકળી અને બધાયને દર્શન આપી અને ચોંકાવી દીધા અને બધા સાધુને કીધું કે જુઓ, હું એટલો ઝીણો થઈ શકું. અને દત્ત ભગવાને સાધુ રૂપમાંથી અસલ રૂપ ધારણ કર્યું અને કીધું, ઝીણા બાવા, હું એક ભગવાન છું અને આ તમારો ચમત્કાર જોઈ અને આજે હું પ્રસન્ન થયો છું અને આજે માંગો કોઈ પણ વરદાન, હું બધું દેવા તમને તૈયાર છું. ત્યારે ઝીણા બાવા કહે, મારે કશું જ જોતું નથી. દત્ત ભગવાન કહે, ના, બધા દેવતાઓનો હું ગુરુ છું અને તમને પ્રસન્ન થયો છું, કંઈક તો માંગવું જ પડશે અને આજે માંગો, હું તમને દેવા માટે તૈયાર છું. ત્યારે ઝીણા બાવા કહે, જો તમારે આપવું જ હોય તો એમ કરો, અહીંયા પાણી ક્યારેય ખૂટવું ન જોઈએ. અને બીજી વાત કે અહીંયા 4 દિવસ સુધી લાખો લોકો પરિક્રમામાં આવે છે, તો કોઈ પણ વ્યક્તિને ક્યારેય પણ કોઈ જનાવર રંજાડ ન કરવું જોઈએ. અને ત્રીજું કે કોઈ માણસ જો કોઈનાથી ભૂલો પડે તો એને ભેગા કરી દેવાની જવાબદારી તમારી છે. અને ચોથું કે અહીંયા ભોજન ક્યારેય પણ ઘટવું ન જોઈએ. અને ગુરુદત્ત ભગવાને આશીર્વાદ દીધા અને કહ્યું કે તથાસ્તુ. મિત્રો, આવો કંઈક છે ઝીણા બાવાની મઢીનો ઐતિહાસિક વાતો. ગિરનાર પરિક્રમાનું બીજું સ્થળ અને બીજું ધામ આપણે કહીએ તો ગિરનાર પરિક્રમાનું બીજું ધામ એટલે કે માળવેલા. તો ચાલો હવે આપણે એનો ઇતિહાસ જાણીએ. ઝીણા બાવાની મઢીએથી યાત્રિકો ધીમે ધીમે પથ્થરો અને પહાડો ચડતા ઉતરતા માળવેલા પહોંચે છે. આ માળવેલામાં સંત વેલનાથ બાપાનો અદ્ભુત ઇતિહાસ છે. વાત કંઈક એવી છે કે એકવાર પોતે જંગલમાં ચાલ્યા આવે છે. રસ્તામાં એક લાકડું પડેલું હતું અને એ લાકડું એટલે હાથમાં લીધું અને આ લાકડામાં એક વેલો વીંટળાયેલો હતો. એવા સમયે એક જોગી ત્યાંથી નીકળ્યા અને હાથમાં ચીપિયો અને મોટી જટા અલખ નિરંજન અલખ નિરંજન કરતા આવે છે. અને આ જોગીની નજર વેલનાથ બાપુ ઉપર પડી અને એ સંત એટલે માળવેલો અને એને જોતા જ એને પારખી લીધો કે આ નવનાથ પછીનો 10મો નાથ છે. એનું આખું ભવિષ્ય પારખી લીધું અને પાસે આવી બોલ્યા, વેલા, હજી તારે કેટલાક વેલા વીંટાળવા છે? હવે તું આવી બધી મોહમાયા મૂકી દે અને કોઈ સંતના સાનિધ્યમાં જા. તારા ભાગ્યમાં વેલા વીંટાળવાનું નથી, તારા ભાગ્યમાં તો મહાન સંત વિભૂતિ થવાનું છે. આવા વેલનાથ બાવાના સંતના આશીર્વાદ મળ્યા અને આવું બોલનાર કોઈ પણ સામાન્ય સંત ન હતા, પરંતુ નવનાથ માના એક નાથ હતા. અને આવું સાંભળી વેલનાથ બાબાએ એક ચીપિયો ખોલી દીધો અને અખંડ ધૂણો ધખાવી અને ગુરુદત્ત મહારાજની જય બોલાવી આદેશ આદેશ આદેશનો જાપ શરૂ કર્યો. તો મિત્રો, આજે પણ ગિરનારમાં વેલનાથ બાવાના ઢોલ નગારા ભજનો ગવાઈ રહ્યા છે. અને આ ઉપરાંત બીજી વાત કરું તો માળવેલામાં મહાકાળી માતાજીનું એક ભવ્ય મંદિર પણ આવેલું છે. અને મિત્રો, અહીંયા જે એટલું ઘટાદાર અને એટલું સુશોભિત જંગલ છે કે સૂર્યના કિરણો પણ જમીન સુધી પહોંચી શકતા નથી. એટલું સરસ મજાનું આ ગિરનાર પરિક્રમાનું બીજું સ્થળ એટલે કે માળવેલા. મિત્રો, હવે આપણે વાત કરીએ ગિરનાર પરિક્રમાના ત્રીજા ધામ વિશેની અને આ ત્રીજું ધામ એટલે કે બોરદેવી. બોરડીના ઝાડ સ્વરૂપે પ્રગટ થયા હોવાથી તેનું નામ પડ્યું બોરદેવી. અને આ ધામના ઇતિહાસની આપણે વાત કરીએ તો કોઈ બાળક જન્મથી બોલતું ન હોય તો આ મંદિરે માનતા કરવામાં આવે છે. અને અહીંયાના સંતના કહ્યા અનુસાર આખા વર્ષમાં 100થી પણ વધુ અહીંયા માનતાઓ રાખવામાં આવે છે. અને આ મંદિરે માનતા કરવાથી બાળક ચોક્કસ વાચા આપે છે. બીજી રહસ્યમય વાત એ છે કે જો કોઈ ગાય કે ભેંસને સાંજે દોવામાં આવે તો તેનું દૂધ સવારે જામી જાય છે અને જો કોઈ ગાય ભેંસને સવારે દોવામાં આવે છે તો તે દૂધ આખો દિવસ એનો ચા બનાવી શકાય છે. મિત્રો, આ પણ અહીંયાના માતાજીના આશીર્વાદ છે કે કોઈ પણ પ્રકારનું મેળવણ નાખવામાં આવતું નથી. બીજી વાત કે આ મંદિરના મહંત શ્રી રામનારાયણ દાસ ગુરુ શ્રી જનાર્દન દાસજીના જણાવ્યા મુજબ સ્કંદ પુરાણમાં આ જગ્યાનો ઉલ્લેખ જોવા મળે છે. તે મુજબ શ્રી કૃષ્ણની બહેન સુભદ્રા અને અર્જુનના અહીંયા લગ્ન થયેલા છે. આ બોરદેવી ધામ કે જેની એક તરફ પાણી અને બીજી તરફ ગઢ ગિરનારની લીલી વનરાઈઓ જીવનનો તમામ થાક ઉતારે છે. હવે આપણે પરિક્રમાના છેલ્લા ધામની વાત કરીએ. પરિક્રમાનું છેલ્લું ધામ એટલે કે ભવનાથ. બોરદેવીથી ધીમે ધીમે લોકો ભવનાથ તરફ વળે અને ભવનાથ પહોંચી ભવનાથ મહાદેવના દર્શન કરે અને ત્યાં આજુબાજુ બિરાજમાન બધા દેવીઓ અને દેવતાઓના દર્શન કરે. ઘણા લોકો ત્યાંથી ગિરનાર ચડે છે તો ઘણા લોકો ત્યાંથી દામોદર કુંડમાં સ્નાન કરી પરિક્રમા પૂર્ણ કરે છે. અને આ ભવનાથ ખાતે શિવરાત્રીના દિવસે ભરાતા ભવનાથના મેળામાં ભારતના તમામ સાધુ સંતો ભેગા થાય છે અને આ ભવનાથનો આ મેળો એ જગ વિખ્યાત છે. ભારતમાં કુંભના મેળા પછી આ બીજા સ્થાને આ મેળો આવે છે. તો મિત્રો, આજના વિડીયોમાં મેં તમને ગિરનાર પરિક્રમાના ચાર ધામની ઐતિહાસિક વાતો કરી અને જો તમને આ બધી વાતો પસંદ આવી હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને આવી જ ઇન્ટરેસ્ટિંગ માહિતી માટે ચેનલને કરી દેજો સબસ્ક્રાઇબ. ચાલો મળીએ એક નવી માહિતી સાથે નવા એક વિડીયોમાં. Bye bye.